મિત્રો, તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય ને ગ્રેજ્યુએશનની અંદર બી બીટેક અથવા તો કે એન્જિનિયરિંગ કમ્પ્લીટ કરેલું હોય તો આ બમ્પર જગ્યાવાળી ભરતી સ્પેશિયલ તમારી માટે બેસ્ટ છે. એનપીસીઆઈ NPCIL દ્વારા ગેટ ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર ચારસોથી વધારે જગ્યાઓ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ ચારસો જગ્યાઓ છે અને અલગ અલગ પ્રકારની ચારસો પોસ્ટ રહેશે. જેની અંદર લાયકાતની વાત કરીએ તો કે બી બીટેક અથવા તો કે એન્જિનિયરિંગ તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. તમામ વિગત છે તમને આ વિડીયોની અંદર મળી જશે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ NPCIL દ્વારા ગેટ ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી જગ્યાઓ છે જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો સામાન્ય માહિતી જોઈએ તો કે NPCIL દ્વારા ગેટ ઉપર છે અલગ અલગ પ્રકારની જગ્યાઓ ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર મિકેનિકલ, કેમિકલ, ઇલેક્ટ્રિક, ઇલેક્ટ્રોનિક્સ વગેરે ઉપર તાલીમાર્થીની એક્ઝિક્યુટિવ માટેની ભરતી માટેની જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની ઉપર જગ્યાઓ રહેશે. જેની માટે તેની અરજી છે તે દસ એપ્રિલ બે હજાર ચોવીસની માટે શરૂ કરી દેવામાં આવેલી છે, જે તેની માટે તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ત્યાં અરજી કરવાની રહેશે. બેઝિક માહિતી જોઈએ તો કે સંસ્થાનું નામ રહેશે NPCIL, પોસ્ટનું નામ છે રહેશે અલગ અલગ પ્રકારની પોસ્ટ છે જે તાલીમાર્થી ઉપર પોસ્ટ રહેશે. કુલ કેટલી જગ્યાઓ છે તો કે ચારસો જગ્યાઓ ખાલી છે જેની ઉપર ભરતી રહેશે. છેલ્લી તારીખની વાત કરીએ તો કે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. એનપીસીઆઈ ગેટ ખાલી જગ્યાઓ ઉપર ભરતી, જેની અંદર કઈ કઈ પોસ્ટ ઉપર કેટલી કેટલી જગ્યાઓ છે તેની વિશે ચર્ચા કરીએ તો કે યાંત્રિક તાલીમાર્થી માટે એકસો પચાસ જગ્યાઓ, કેમિકલ માટે તોતેર જગ્યાઓ, ઇલેક્ટ્રિકલ તાલીમાર્થી માટે ઓગણસિત્તેર જગ્યાઓ, ઇલેક્ટ્રોનિક્સ માટે ઓગણત્રીસ જગ્યાઓ, ઇન્સ્ટ્રુમેન્ટેન્સ માટે ઓગણીસ જગ્યાઓ અને સિવિલ માટે સાઠ જગ્યાઓ. તો આવી રીતે કુલ ચારસો જગ્યાઓ છે જેની ઉપર ભરતી રહેશે. શૈક્ષણિક લાયકાત તો કે શૈક્ષણિક લાયકાતની અંદર તમારે તેની માટે સૌપ્રથમ તો તેનું Notification વાંચી લેવાનું રહેશે, જેની લિંક આપણે નીચે આપેલી છે. તો હવે શૈક્ષણિક લાયકાતની અંદર બેઝિક ધોરણ આપણે જોઈએ તો કે બી અથવા તો કે બીટેક અથવા તો કે બીએસસી એન્જિનિયરિંગ એન્જિનિયરિંગ તમે કમ્પ્લીટ કરેલું હોવો જોઈએ, સાથે સાથે પાંચ વર્ષનો અનુભવ પણ તમારી પાસે હોવો જરૂરી છે. જેની અંદર તમે એન્જિનિયરિંગ કમ્પ્લીટ કરેલું હોય, બીટેક અથવા તો કે બી કમ્પ્લીટ કરેલું, તો તેની અંદર તમે સાઠ પર્સન્ટ માર્ક્સ સાથે તમે પાસ થયેલા હોવા જોઈએ. તમારા ઓછામાં ઓછા સાઠ ટકા તો હોવા જોઈએ, તો તમે આની અંદર અરજી કરી શકશો. ત્યારબાદ બીજી માહિતી માટે જોઈએ તો કે અરજદારો પાસે ક્વોલિફાઈની અંદર ડિગ્રીની અંદર એન્જિનિયરિંગની ની માન્યતા પ્રમાણે ગેટની પરીક્ષા તમે પાસ કરેલી હોવી જરૂર છે, જેનો સ્કોર તમારી પાસે હોવો જરૂરી છે. સાથે સાથે વિદ્યા શાખા દ્વારા એન્જિનિયરિંગની ડિગ્રી તમારી પાસે મંજૂર પણ થયેલી હોવી જરૂર છે. કોઈપણ પ્રકારની કેટી તમારી પાસે હોવી ના જોઈએ. તો આ ખાસ તમારે ધ્યાનમાં લેવાનું રહેશે. ઉંમર મર્યાદા તો કે ઉંમર મર્યાદા જેવી પોસ્ટ છે તે મુજબ અલગ અલગ રાખવામાં આવેલી છે, જેની અંદર વીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની વય મર્યાદા હોઈ શકે છે, જેની માહિતી તમને એના Notification ની અંદર મળી જશે. પગાર ધોરણ પગાર ધોરણની વાત કરીએ તો કે પગાર ધોરણ ખૂબ જ સારું એવું આપવામાં આવી રહ્યું છે, જે લેવલ સેવન પ્રમાણે તમને પગાર ધોરણ મળશે, જેની અંદર છપ્પન હજાર સો રૂપિયા સુધીનું પગાર ધોરણ તમને આપવામાં આવશે, જે સ્ટાર્ટિંગ પગાર ધોરણ રહેશે.
અરજી ફી, તો કે અરજી ફીની અંદર અલગ અલગ પ્રકારે અરજી ફી ભરવાની છે, જેની અંદર જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે પાંચસો રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી અને ભૂતપૂર્વ સૈન્ય ઉમેદવાર માટે કોઈપણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. જ્યારે તમે અરજી ફી ભરો છો તેની માટે તમારે નેટ બેન્કિંગ, યુપીઆઈ કોઈપણ પ્રકારની મેથડનો ઉપયોગ કરીને તમે નેટ અરજી ફી છે તે જમા કરાવી શકો છો. તેની તેની પ્રિન્ટ આઉટ તમારે લેવી જરૂરી છે. મહત્ત્વની તારીખો, તો એની અંદર સૌપ્રથમ જાણીએ કે અરજી તમારે કેવી રીતે કરવાની છે. તો કે અરજી કરવા માટે તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને recruitment નું પોર્ટલ ઓપન કરીને ત્યાં તમારે અરજી કરવાની રહેશે, જેની ડાયરેક્ટ લિંક આપણે નીચે આપેલી છે, ત્યાં ક્લિક કરતાની સામે તમે અરજી ફોર્મ ભરી શકશો. ત્યારબાદ મહત્ત્વની તારીખો, તો કે ભરતી છે તે શરૂ થયા તારીખ રહેશે દસ એપ્રિલ બે હજાર ચોવીસને અંતિમ તારીખ રહેશે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે વીસ દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો અને સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સઅપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.